ખેડૂત મિત્રો, લા નીનોની અસરે બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયાનું રૂ ઉત્પાદન બે હજાર છવ્વીસમાં ઘટે તેવી શક્યતાઓ છે તે અત્યારે જણાઈ રહી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ બે બાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો ત્રણ, અમરેલી પંદરસો છેતાલીસ, જામજોધપુર પંદરસો, સાવરકુંડલા પંદરસો પંચોતેર, જેતપુર પંદરસો એકવીસ, મોરબી પંદરસો ચાલીસ, ધંધુકા પંદરસો એક, ધ્રાંગધ્રા ચૌદસો ને ચોસઠ. ખેડૂત મિત્રો, એક વાગ્યે અને પચીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર છવ્વીસનો ઝીરો પોઈન્ટ દસ જેટલો વધીને ચોસઠ પોઈન્ટ તોતેર સેન્ટ અને એનસીડેક્સ ઉપરનો ગોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો સોળ રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવીસો નેવું અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો બાર રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવીસો પંચોતેરની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, લા નીનોની અસર બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયાનું રૂ ઉત્પાદન કેટલું ઘટાડે છે અને કેવી અસર થાય છે તેની કપાસ બજાર ઉપર બે હજાર છવ્વીસમાં કેવી અસર પડશે તે તમે સમજી શકો છો. કારણ કે બ્રાઝિલમાંથી એવું જાણવા મળી રહ્યું છે કે ખેતરોમાંથી કપાસનો પાક નીકળી ચૂક્યો છે, પરંતુ બેલેન્સ શીટ નિકાસના કામકાજ લા નીનોની અસરને લીધે દુષ્કાળ જેવી પરિસ્થિતિ બ્રાઝિલમાં જોવા મળી રહી છે. ત્યારે બ્રાઝિલ રૂની નિકાસ કેટલી કરે છે અને આની અસરને લીધે ભાવમાં કેટલો વધારો કરે છે તેની અસર વૈશ્વિક કપાસ બજાર ઉપર કેવી પડે છે તે આપણે આવનારા સમયમાં જોઈશું કે કેવી કેવી અસરો જોવા મળી. બાકી આપણા દેશમાં આપણને ખબર જ છે કે ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો, માવઠુંને લીધે કપાસના ઉત્પાદનમાં મોટો ફટકો પડશે અને સમગ્ર ભારતમાં કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો છે, એટલે સ્વાભાવિક રીતે ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો આવે. આવા અનેક પરિબળો અને લોકલ પરિણામો, ખાસ કરીને અત્યારે આપણે લોકલ પરિબળો જોઈએ તો ગુલાબી ઈયળ પણ આડકતરી રીતે ઘણું બધું કપાસનું ઉત્પાદન કાપી નાખે છે. આવા અનેક કારણો પરિબળોની કેવી અસર આવનારા સમયમાં કપાસ બજાર ઉપર થશે, જેમ જેમ કપાસની આવકો ઘટશે અને કપાસિયામાં સ્ટોકિસ્ટો કપાસિયા ખોળ બનાવવા માટે ક્યારે લેવાલી વધારે કરે છે તેની માહિતી પણ આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, હું અત્યારે જે આ ભાવ ચાલી રહ્યા છે ત્યારે કપાસનું વેચાણ કરવાનું નથી વિચારતો. તમે તમારી રીતે તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી પોતાની નાણાકીય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ ને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. અમે ક્યારેય સંગ્રહખોરીની કે કોઈપણ જણસીની લેવડ દેવડ અંગેની સલાહ કે આગાહી નથી કરતા. તમને જે યોગ્ય લાગતું હોય અને જે સૂઝતું હોય તે પ્રમાણે તમે નક્કી કરી શકો છો. ખેડૂત મિત્રો, અમે એટલા માટે આગાહી નથી કરતા કે અમારી પાસે સેબીનું લાયસન્સ નથી. આગાહી કરવા માટે કોઈ પણ જણસીના ભાવ વધશે કે ઘટશે તે માટે સેબીનું લાયસન્સ હોવું ફરજિયાત છે અને અમારી પાસે નથી, એટલે અમે ક્યારેય આગાહીઓ છે તે નથી કરતા. અમારું પોતાનું મંતવ્ય તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.